સાડાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી જુણેજા અઝીઝ હાજીનો ભવ્ય વિજય.
મારું નામ જુણેજા અઝીઝ હાજી. 853 મતથી અમે વિજય થયા છીએ અને સૌથી આખા ગામ, પૂરા ગામને મને મહેનત કર્યો છે, આખું ગામ મહેનત કર્યો, ટોટલ સમાજ મહેનત કરી છે મારા માટે. અને એને વિકાસના કામ જે પણ આપણે મુદ્દા રાખ્યા છે એ ચોક્કસથી આપણે પૂરા કરશું.
દિલથી ધન્યવાદ કરું એ મતદારોને કે 15 દિવસ ત્યાં જાગી કરી અમારી ઊંઘ વધારી અને આજ સુધી જે લીડ નથી મળી એવી લીડ અપાવી. હું પહેલો તો અમારા મતદારોને છે ને સેલ્યુટ કરું છું કે એમની જીત છે અને 853 મતની લીડથી અજીતભાઈ જીત્યા છે. ખાલી અજીતભાઈ નહીં, આખું સાળાઉ ગામ જીત્યો છે. અને રહેલા બાકીના જે કામો છે ટૂંકા જ સમયમાં આપને બોલાવીને દેખાડશું કે સાળાઉ ગોકુળિયું ગામ બની જશે.